અમદાવાદ નવરંગપુરા મીઠાખળી પાસે હિટ એન્ડ રનની ઘટના. નિલેશ પટેલ નામના શખ્સ દ્વારા કરાયો હિટ એન્ડ રન. પાંચ લોકો થયા ઈજાગ્રસ્ત, જ્યારે એકનું મોત નીપજ્યું છે. આરોપી નિલેશ પટેલની ધરપકડ. સૂત્રોથી મળતી માહિતી મુજબ આરોપી પોલીસ સ્ટેશનમાં પણ કહી રહ્યો છે કે થાય તે કરી જ લેવાનું. ઉચ્ચ અધિકારીઓ સહિતનો પોલીસ કાફલો પહોંચ્યો B division traffic police station ખાતે.
અ, મેડમ, એક અકસ્માત મીઠાખડીનો, અ, ડ્રાઈવર નશાની હાલતમાં હોવાની વાત, આખી હકીકત શું છે?
આજે આજ આજે સાંજના આશરે સાડા છ વાગે એચસીજી હોસ્પિટલ મીઠાખળી પાસે એક અકસ્માત સર્જાયો, જે અકસ્માતમાં સ્કોડા ગાડી લઈને જે વ્યક્તિ જઈ રહ્યા હતા, જે એના ચાલક હતા, એમણે લગભગ બે ત્રણેક રાહદારીઓ, એક ચા બે ચાલકોને અડફેટે લીધા હતા. એમાંથી એક બેનનું મૃત્યુ થયું છે. જે ચાલક હતા ગાડીના, સ્કોડા ગાડીના, એમનું નામ નિલેશ જગદીશભાઈ પટેલ છે અને એમને અમે રાઉન્ડ અપ કરી લીધા છે. બાકીના જે ઇન્જર્ડ થયા છે એમની પણ હોસ્પિટલોમાં જઈને અત્યારે અમારા પોલીસ દ્વારા એમના પણ નિવેદન નોંધવામાં આવી રહ્યા છે. તપાસ ચાલુ છે. આરોપીને અમે આલ્કોહોલના ટેસ્ટ માટે પણ મોકલી આપવાના છીએ.
પ્રાથમિક તપાસમાં નશામાં લાગે છે?
પ્રાથમિક તપાસમાં એવું જણાઈ રહ્યું છે. અમે આલ્કોહોલના ટેસ્ટ માટે એમને મોકલી આપીએ છીએ.
બેકગ્રાઉન્ડ શું છે? નિલેશ ક્યાંના છે અને ક્યાંથી ક્યાં જતો હતો, શું હતું, શું કરે છે?
શું કરે છે એમનું બે એવું કંઈ?
એ લોજિસ્ટિક ઇક્વિપમેન્ટના ધંધા સાથે સંકળાયેલા છે અને બારેજા પાસે રહે છે. અત્યારે હાલ પ્રાથમિક તપાસમાં તો એવું આવી રહ્યું છે કે કદાચ આલ્કોહોલના ટેસ્ટમાં અમે મોકલીએ છીએ, પણ થોડાક ટેસ્ટમાં પોઝિટિવ આવે એવી શક્યતાઓ જણાઈ રહી છે.
મેડમ, કલમો કઈ દાખલ કરવામાં આવશે? કારણ કે એક ઘાયલ મોત છે, શું છે, કેટલી?
હા, આમાં જે એમવી એક્ટ પ્રમાણે પીધેલાની જે કલમ છે એકસો પંચ્યાસી, એ પણ દાખલ કરવામાં આવશે. આમાં
One zero
drunk and drive એટલે એના કારણે જે કહેવાય ને બેદરકારીથી, ગફલત રીતે સામેના વ્યક્તિનું મૃત્યુ થાય એવી ખબર હોય છતાં પણ એ જ્યારે ચલાવે છે ડ્રંક કરીને, તો એની પણ કલમ અમે દાખલ કરીશું. ત્રણસો ચાર પણ, અરે સોરી, જૂન One zero six નવા કાયદાની પણ દાખલ કરીશું કે જેની દસ વર્ષની સજા છે.
one one zero six.
અને તે ઉપરાંત અમે જે ઇન્જર્ડ થયા છે એ માટેની પણ અમે કલમ દાખલ કરીશું. આની જે ત્રણસો ચારની કલમ છે એ ભારેમાં ભારે કલમ છે, એટલે જે લોકો ઇન્જર્ડ થયા છે કે મૃત્યુ પામ્યા છે એ લોકોને ન્યાય મળી રહે એ માટે તપાસમાં પણ અમે ક્યાંય કોઈ જગ્યાએ ચૂક નહીં કરીશું.
અ, મેડમ, એક વાત એવી હતી, એક સ્કોર્પિયો ગાડી ત્યાં પોલીસ લખેલી, એ આ ચાલકને કંઈક બચાવવા માટે ક્રાઇમ બ્રાન્ચના લોકો પહોંચ્યા એવી લોકોની ચર્ચા છે કે આ ગાડી ત્યાં આવી હતી, નંબર પ્લેટ વગરની, બ્લેક ફિલ્મ, પોલીસ લખેલી કાર.
આપની વાત જો આપ જે કહો છો એવી એક અફવા ફેલાઈ છે, તો એના માટે અમે સીસીટીવી ફૂટેજ અને તમામ વસ્તુ ચેક કરીશું અને જો ધારો કે એવું હશે તો અમે એને પણ મદદગારીમાં કેસમાં અમે એને પણ લઈ લઈશું.
ઓકે, એટલે જે કાર દેખાઈ રહી છે એ મતલબ કોની છે એવું કઈ પ્રાથમિક તપાસમાં આવ્યું?
સ્થળ પરથી અકસ
હેરિયર બ્લેક કલરની અને ઉપર.
સીસીટીવી સીસીટીવી ફૂટેજ અમારી પાસે આવ્યા નથી. અમે સીસીટીવી ફૂટેજ ચારે બાજુથી લેવાના પ્રયત્ન કરીશું અને એમાં જો પોલીસના માણસો સંડોવાયેલા હશે તો અમે એમને છોડીશું નહીં, આમાં મદદગારીમાં લઈ લઈશું.
ઓકે, આ ભાઈ ગુનો કર્યા પછી અત્યારે હાલ ક્યાં જઈ રહ્યા હતા, કેમ ભૂલ થઈ છે કે એવું કઈ પોલીસ સાથે?
એ બધું તપાસ ચાલુ છે અમારી અને અમે આપને અપડેટ આપતા રહીશું.
સાહેબ, ગાડી એમની પોતાની છે?
Okay, thank you.
ગાડીના માલિક એમના પોતાની જ ગાડી છે અને લાઇસન્સ પણ
તપાસનો વિષય.
લાઇસન્સ તપાસનો વિષય છે. અત્યારે હાલ એમની તપાસ ચાલી રહી છે, બરાબર. લાઇસન્સ વગેરે, ગાડીના કાગળોને એ બધું તપાસમાં જેમ જેમ અમને અપડેટ મળતું રહેશે એમ એમ અમે આપને બાઇટ આપીશું.
લોક આક્રોશ પણ જોવા મળ્યો છે કે સ્થળ ઉપરથી ગાડી લઈ જવામાં આવીને મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત છે, તો એ બાબતે સમજણ ફેર છે કે શું છે બાબત?
થોડીક સમજ ફેર છે. સીસીટીવી ફૂટેજમાં પણ અમે જોઈને જો કોઈએ આવી મદદગારી કરવાની કરી હશે કોશિશ તો એને અમે છોડીશું નહીં.
ઓકે.